હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં આજે ફરીથી એક નવી recipe ના વીડિયો સાથે. તો મિત્રો, શિયાળો ચાલુ છે અને ઉત્તરાયણ પણ બે દિવસમાં આવી જવાની છે. તો ઉત્તરાયણમાં બધાના ઘરે શિંગદાણાનો શિંગપાક બનતા હોય છે. તો આજે આપણે બનાવવાના છીએ શિંગદાણાની ચીકી, અને એ પણ એકદમ પરફેક્ટ રીતથી, દાંતે સોટે નહીં અને એકદમ ક્રિસ્પી ભાંગી જાય એવો આપણે શિંગદાણાની ચીકી બનાવીશું. તો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો હવે આપણે શરૂ કરીશું શિંગદાણાની ચીકી બનાવવાનું. તો શિંગદાણાની ચીકી બનાવવા માટે આપણે ત્રણ વસ્તુ લીધી છે. શિંગદાણા લીધા છે અને આ લીધો છે આપણે ગોળ. બે વસ્તુ એક સરખી જ લીધી છે, બંનેનું માપ એક સરખું છે. અને આ વાટકીમાં લીધું છે આપણે થોડુંક અમથું તેલ. સૌથી પહેલાં આપણે જે શિંગદાણા લીધા છે એને આપણે શેકી લઈશું અને શેકીને પછી એના ઉપરના જે ફોફા છે ને એ કાઢી નાખીશું. તો આપણે આ પેનમાં શિંગદાણા શેકી લઈશું. આપણે એક પ્લેટ શિંગદાણા લીધા છે, એમાં આપણે આમાં નાખી દઈશું. તો આપણે શિંગદાણા શેકવા માટે રાખી દીધા છે, પણ શિંગદાણા શેકતી વખતે એક વાત ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને શિંગદાણા કાળા ન પડી જાય એ ધ્યાન રાખવાનું છે. એટલે ધીમા તાપે શિંગદાણાને શેકવાના છે અને સતત આ રીતે શિંગદાણાને હલાવતું રહેવાનું છે. તો હવે આ શિંગદાણા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો આ રીતે આપણે ફોફા ઉકળી જાય ને, જોઈ શકો. તો આ શેકાઈ ગયા છે. હવે આપણે આને નીચે ડીશમાં કાઢી લઈશું. હવે આ શિંગદાણા આપણે શેકી લીધા છે, એને આપણે હવે આ રીતે ફોફા ઉખેડી નાખીશું. શીંગને આ રીતે સોળી લેવું, ફોફા કાઢી નાખીશું. આપણે બે ડીશમાં અલગ અલગ કરી લીધા છે.
તો મિત્રો, આપણે શીંગ શેકી લીધી છે અને શીંગ શેકીને એના ફોફા કાઢી નાખ્યા છે. તો હવે આપણે શિંગદાણાની ચીકી બનાવશું, પણ એની પહેલા મિત્રો જુઓ, આપણે અહીંયા પાટલાની ઉપર એક પ્લાસ્ટિક રાખી દીધું છે. આની ઉપર આપણે શિંગ પાક બની જાય ને પછી આની ઉપર ઢાળવાનો છે. તો એ માટે આપણે આ પ્લાસ્ટિક રાખ્યું છે અને એની ઉપર આપણે થોડુંક લગાડી દઈશું તેલ. આ રીતે તેલ લીધું છે, એ તેલ આપણે આની ઉપર આ રીતે લગાડી દેવાનું છે. તો જેથી કરીને છે ને આપણે જે ઉપરથી દાબડશું શિંગપાક એ જલ્દીથી ઢળી જાય છે. તો આ રીતે તેલ લગાડી દેવાનું છે આખા. તો હવે આપણે ગેસનો ચૂલો જગવીને પછી શિંગદાણાની ચીકી બનાવવાનું ચાલુ કરીએ. ગેસ આપણે હાવ ધીમો રાખવાનો છે અને હવે મૂકી દઈએ આ કડાઈ આપણે નાની. ગેસ ધીમો રાખશું અને એમાં આપણે થોડુંક નાખી દઈશું તેલ પહેલા. તો આપણે બે ચમચી તેલ નાખ્યું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આ ગોળ. આ ગોળ આપણે બધો નાખી દેવાનો છે. આ રીતે ગોળને મિક્સ કરતું રહેવાનું અને હલાવતું રહેવાનું છે, નકર ગોળ નીચે બળી જાય છે. તો ગોળ આપણો ઓગળી ગયો છે. હવે સતત આ રીતે હલાવતું રહીશું. તો હવે આપણી સાહણી થઈ જ ગઈ છે. હજી આપણે દસ સેકન્ડ રાખીએ. તો હવે આપણે આમાં નાખી દઈશું આ શિંગદાણા. આપણી ગોળની સાહણી પરફેક્ટ બની ગઈ છે. તો હવે આપણે આ શિંગદાણા નાખી દઈએ, આમાં મિક્સ કરીને આપણે ઢાળી દઈશું. તો હવે આ મિક્સ થઈ ગયું છે, આપણે આમાં નાખી દઈશું. કાગળ ઉપર નાખીને પછી ઢાળી દઈશું.
અને હવે આ રીતે આપણે વાટકીની મદદથી આ રીતે ઢાળી દઈશું. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત રીતે ઢળાઈ ગયું છે. તો હવે આ થઈ ગયું છે. હવે આપણે ફટાફટ ચાકુથી કાપી લઈશું, નકર ઠરી જાય પછી કપાશે નહીં. તો મિત્રો, આપણે શિંગપાક ઢાળી દીધો છે અને શરીરથી કટકાઈ કરી નાખ્યા છે, પણ આપણે હવે અડધી કલાક આમને ઠરવા દેવાનો છે. ઠરી જાય પછી આપણે પ્લેટમાં કાઢીશું. તો મિત્રો, અડધી કલાક થઈ ગઈ છે અને આપણો શિંગપાક જે ઢાળ્યો છે એ ઠરી ગયો છે. તો હવે એના બટકા કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો અહીંયા એકદમ ક્રિસ્પી અને જોરદાર, ટેસ્ટમાં પણ સારો. જુઓ તમે, એકદમ ભાંગી જાય એવો છે. તો હવે આપણે આ બધા બટકા અલગ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણી શિંગ દાણાની ચીકી એટલે કે શિંગ પાક. તો મિત્રો, એકદમ પરફેક્ટ બન્યો છે, એકદમ જોરદાર, એકદમ ક્રિસ્પી અને સેજ પણ દાંતે સોટે નહીં એવો બન્યો છે. જો તમે પણ આ રીતથી ઘરે બનાવશો તો પરફેક્ટ બનશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં ખાસ કહેજો કે તમને આ recipe કેવી લાગી. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.